સુરત શહેરમાં વહેલી સવારથી જ મેઘાની તોફાની ઇનિંગ. 5 ઇંચથી વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉધના નવસારી રોડ પર પાણી ભરાયા. પાણી ભરાતા સ્થાનિક ધારાસભ્ય અને મેયર સ્થળ પર દોડી આવ્યા. તાત્કાલિક પાણીનો નિકાલ કરવા તમામ કર્મચારીઓને સૂચના આપી દેવામાં આવી છે. મહાનગરપાલિકાના અધિકારીઓ પણ દોડતા થયા છે. પ્રી મોન્સૂન કામગીરી કરવામાં તો આવી છે, પરંતુ અડધી સિઝનનો વરસાદ પડતા આવી પરિસ્થિતિ બની છે. કલરવાળું પાણી નીકળતા તપાસનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે.
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોન્સૂનનો લાભ લઈને. હું અને ધારાસભ્યશ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે? જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે.
જે રીતના પાણી ભરાયું છે, આવનારા સમય દરમિયાન પાણી ન ભરાય તેને લઈને કઈ રીતના હવે?
તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા જઈ રહી છે.